ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં ફરીથી કુદરતનો કહેર જોવા મળ્યો. બુધવારે મોડી રાત્રે ચમોલી જિલ્લામાં કુત્રી અને ધુર્મા ગામડાઓમાં વાદળ ફાટવાની દુર્ઘટનાએ ભારે વિનાશ સર્જ્યો છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો VR LIVE. આ ઘટનામાં પાંચ લોકો ગુમ થયાના અહેવાલ છે, જેમાંથી બેને બચાવ ટીમે જીવતા બચાવ્યા છે, જ્યારે ત્રણ લોકોની શોધખોળ હજુ પણ ચાલી રહી છે. નંદનગર નગર પંચાયતના કુત્રી વિસ્તારમાં ભારે વરસાદ બાદ કાટમાળ ઘસી પડતા છ મકાનો સંપૂર્ણ રીતે નાશ પામ્યા છે. ગુરમા ગામમાં પણ પાંચ ઘરોને નુકસાન થયું છે અને પશુધનના નુકસાનની પણ પુષ્ટિ થઈ છે. જ્યાં એક બાજુ લોકો હજી પણ આ દુઃખદ ઘડીઓને ભૂલ્યા નથી, ત્યાં બીજી બાજુ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તાત્કાલિક રાહત અને બચાવ કામગીરીમાં લાગી ગઈ છે. ઘાયલોને સારવાર માટે તાત્કાલિક ત્રણ એકસો આઠ એમ્બ્યુલન્સ અને તબીબી ટીમ ઘટના સ્થળે મોકલવામાં આવી છે. સીએમઓ દ્વારા પણ તબીબી સહાયની પુષ્ટિ કરવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે રાત્રે અચાનક બનેલી આ ઘટનાથી લોકો ઘવાઈ ગયા છે અને હજુ સુધી સ્વસ્થ પણ થઈ શક્યા નથી. છેલ્લી માહિતી મુજબ બચાવ કામગીરી સતત ચાલી રહી છે અને ગુમ થયેલા લોકોને શોધવામાં ટીમો જોડાઈ ગઈ છે. ત્યારે આ પહેલા પણ ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના Tharali વિસ્તારમાં ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસની સવારે વહેલી ઘડીએ વાદળ ફાટવાની ઘટના નોંધાઈ હતી. આ દુર્ઘટનામાં પણ ઘણા ઘરોને નુકસાન, બજાર વિસ્તારમાં પૂરજોશે પાણી ઘૂસી જવાથી માલ મત્તાને અને સંચાલન વ્યવસ્થાઓ ખોરવાઈ ગઈ હતી. ઘટનાની ગંભીરતાને લઈને સ્થાનિક પ્રશાસન, એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તરત જ ઘટના સ્થળે પહોંચી અને રાહત અને બચાવ કામગીરી શરૂ કરી હતી. પ્રાથમિક અહેવાલો અનુસાર વાદળ ફાટવાને કારણે ગામના મુખ્ય માર્ગો અને કેટલાક આરોગ્ય કેન્દ્રો પર પણ અસર થઈ હતી. અમે તમામ પ્રભાવિત પરિવારો માટે પ્રાર્થના કરીએ છીએ અને તંત્ર પાસે વિનંતી કરીએ છીએ કે રાહત અને બચાવ કામમાં કોઈ પણ પ્રકારની ઢીલ ન રાખવામાં આવે. આવી વધુ અપડેટ માટે અમારી VR LIVE ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.